નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત કરીશું આજે તારીખ 27 જૂનથી લઈને 10 જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું છે ચોમાસાની પરિસ્થિતિ, વરસાદ, પવન, ભેજનું પ્રમાણ કેટલું રહેશે અને કયા વિસ્તારોને હવે વરસાદ આપવાનો છે, કેટલા ઇંચ સુધીનો વરસાદ થઈ શકે છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. પ્રથમ જણાવીએ તો મિત્રો, આજે તારીખ 27 જૂન છે, તે આજે અમદાવાદમાં રથયાત્રાનું આયોજન છે. ત્યારે રથયાત્રાના તહેવાર નિમિત્તે સૌ મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. વાત કરીએ તો આજે 27 જૂન છે, તો આજે કચ્છના મોટાભાગના વિસ્તારમાં મેઘતાંડવ થશે. આગામી 3 દિવસ સુધી કચ્છમાં મેઘતાંડવ થશે. આપણે જોયું કે સૌરાષ્ટ્રમાં પ્રથમ વખત મેઘતાંડવ થયો, ત્યારબાદ દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં ભયંકર વરસાદ થયો. મધ્ય ગુજરાતના પણ અનેક વિસ્તારમાં સારામાં સારો વરસાદ થયો. કચ્છના મિત્રોને વરસાદ નહોતો મળ્યો. હવે આગામી 3થી 4 દિવસ કચ્છ માટે ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે અને જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં 1 ઇંચથી લઈને 15-15 ઇંચના વરસાદ ફક્ત એક જ દિવસમાં થઈ જાય તેવી સંભાવના છે. એટલે મિત્રો, હવે જે કચ્છનો વિસ્તાર બાકી હતો તેમાં પણ આગામી સમયમાં વરસાદ મળી જશે અને આજથી જ કચ્છમાં વરસાદનો ધીમે ધીમે તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે. હવે મિત્રો, આગામી 30 જૂન સુધી આવું ને આવું વાતાવરણ રહેશે. ખાસ કરીને કચ્છ હોય, ઉત્તર ગુજરાતના અનેક ભાગો હોય અને ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા વધુ છે. આજ રોજ સમગ્ર કચ્છમાં વરસાદી માહોલ રહેશે, સાર્વત્રિક વરસાદનો માહોલ રહેશે. ઉપરાંત બનાસકાંઠા, સાબરકાંઠા હોય, અરવલ્લી હોય, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના પણ અનેક વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ થાય તેવી સંભાવના છે. 4 ઇંચ કરતાં પણ વધુ વરસાદ થાય તેવી સંભાવના છે. જ્યારે મધ્ય ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ રહે, કોઈ કોઈ વિસ્તારમાં તો થોડા સમય માટે તાપ તડકો ઉઘાડ નીકળે તેવી પણ પરિસ્થિતિ સર્જાઈ જાય. મધ્ય ગુજરાતનો જે પૂર્વ તરફનો વિસ્તાર છે તેમાં ખાસ કરીને મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ અને નર્મદાના કોઈ કોઈ વિસ્તારમાં મધ્યમથી થોડો વધુ વરસાદ થાય તેવી સંભાવના છે. 28, 29 અને 30 તારીખે પણ મિત્રો આ જ રીતે માહોલ જોવા મળશે. 1 નંબર ઉપર આપણે અત્યારે કચ્છને ગણીને ચાલીશું, 2 નંબર ઉપર ઉત્તર ગુજરાતને ગણીને ચાલીશું અને 3 નંબર ઉપર દક્ષિણ ગુજરાતને ગણીને ચાલીશું. દક્ષિણ ગુજરાતમાં તો મિત્રો 10 જુલાઈ સુધીમાં વધતા ઓછા પ્રમાણમાં વરસાદ ચાલુ રહેશે, કારણ કે આપણે અગાઉની વિડીયો પણ માહિતી આપી હતી કે દક્ષિણ ગુજરાતમાં દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી જે વરસાદની ટફ રેખા સર્જાય છે એ લાંબા ગાળાની ટફ રેખા છે. એટલે દક્ષિણ ગુજરાતના મિત્રો જે છે એ થોડા હજુ પણ સાચવજો, કારણ કે સુરતમાં ગત 2-3 દિવસમાં જે તબાહી મચી ગઈ છે મિત્રો, હજુ પણ વરસાદ જોવા મળવાનો છે. એટલે તમારો થોડો કંઈ સામાન હોય, કોઈ અગત્યના ડોક્યુમેન્ટ્સ હોય તેને સુરક્ષિત જગ્યા અત્યારથી મૂકી દેજો, કારણ કે હજુ પણ દક્ષિણ ગુજરાતમાં એક મેઘ તાંડવ આવે તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બાકી મિત્રો, તમને ડરાવવા માટે વિડીયો બનાવી નથી, થોડા એલર્ટ ચોક્કસથી રહેજો.
બીજી તરફ મિત્રો, અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના ભયંકર ભેજવાળા પવનો ગુજરાતને પણ મળી રહ્યા છે. ઉપરાંત મધ્ય ભારત હંમેશા આ ચોમાસામાં વધુ એક્ટિવ રહેશે. તારીખ 3 જુલાઈથી મિત્રો, મધ્ય ભારતમાં ફરીથી એક મજબૂત વરસાદની સિસ્ટમ સક્રિય થશે, જે ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં મેઘતાંડવ આપશે, જેમાં એક જ દિવસમાં 1 ઇંચથી લઈને 20 ઇંચ સુધીના વરસાદ થાય તેવી સંભાવના છે. એટલે 3 જુલાઈથી લઈને 10 જુલાઈનું જે સેશન છે તેમાં ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થાય, જ્યારે કચ્છ, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી થોડો વધુ વરસાદ રહે તેવી સંભાવના છે. એકંદરે મિત્રો, ગુજરાતમાં હવે સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. ભેજના પ્રમાણની વાત કરીએ તો 80થી 90% ભેજનું પ્રમાણ જોવા મળશે. કોઈ કોઈ વિસ્તારમાં સામાન્ય હજુ બફારાનો પણ અહેસાસ થવાનો છે. બીજી તરફ પવનની વાત કરીએ તો 5થી લઈને 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય, એટલે ભયંકર પવનની ચિંતા નથી, પરંતુ જે તે વિસ્તારમાં લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય છે અને જે તે વિસ્તારમાં તોફાની પવન આવે તો જે તે વિસ્તારને ભારે નુકસાની પણ થઈ શકે તેવી સંભાવના છે. બીજી તરફ મિત્રો, હવે જે વરસાદ આવશે એ થંડરસ્ટોર્મ એક્ટિવિટી, વીજળીના કડાકા ભડાકા સાથેનો હશે અને વીજળી પડવાના પણ ચાન્સીસ વધી જશે, એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. ખુલ્લામાં જ્યારે પણ વીજળીઓ થતી હોય ત્યારે ખુલ્લામાં ઊભા ન રહેશો, સુરક્ષિત જગ્યાએ તમે જતા રહેજો. બીજી તરફ મિત્રો, અત્યારે જ્યારે ભેજનું પ્રમાણ ભયંકર જોવા મળ્યું છે ત્યારે તમારા જે વીજળીના ઉપકરણો હોય, ઘરમાં ખાસ કરીને જે સ્વિચ બોર્ડ હોય તેમાં ભેજનું પ્રમાણ વધારે જોવા મળશે અને તમે તે સ્વિચને અડશો તો કરંટ લાગવાના પણ ચાન્સીસ થઈ જશે. એટલે મિત્રો, ઉપર એક પ્લાસ્ટિક પેપર ટ્રાન્સપેરન્ટ હોય તેને સેલો ટેપ મારીને લગાવી દેજો, જેથી તમને કરંટ ન લાગે, કારણ કે એક અર્થિંગ રૂપે કહી શકાય કે આ ભેજને કારણે કરંટ લીક થતો હોય છે. એ તમારા પતરાવાળા જે છાપરા હોય તેમાં પણ થોડું સાવચેત રહેજો, જે વાયરો હોય તેનું થોડુંક ચેકિંગ કરી લેજો, જેથી આપણને આવનારા દિવસોમાં ભયંકર નુકસાની ન થાય. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ કેવું છે? ભેજ હોય, પવન હોય, વરસાદ હોય, તાપ, તડકો, ઉઘાડ હોય અને કેટલી માત્રામાં વરસાદ પડ્યો છે, કેટલી માત્રામાં નુકસાની થઈ છે અને ખેડૂતોને કયા વરસાદથી વધુ ફાયદો થયો છે, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી ગુજરાતના આપણા અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.